Rajkot ના જામનગર રોડ પર આવેલ સૈનિક સોસાયટીમાં ચારણ સમાજની કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન ચારણ સમાજની કુંવારિકાઓ અને પૂજ્ય મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કન્યા છાત્રાલય અતિ સુવિધા સભર બનાવવામાં આવશે. આ ઉપરાંત ચારણ જ્ઞાતિના બાળકો નેસડામાંથી આવીને નેશનલ, ઇન્ટરનેશનલ કક્ષાના વિવિધ કોર્સ અને વિદ્યાભ્યાસ દ્વારા પોતાની કારકિર્દી ઘડી શકે તે હેતુથી છાત્રાલય બનાવવામાં આવી છે. આ દરમિયાન સાંસદ પરસોત્તમ રૂપાલા, રામભાઈ મોકરિયા, ચારણ સંત પાલતુ ભગત, સોનલધામ મઢડાથી ગિરીશ આપા અને છાત્રાલયના મુખ્ય સહયોગી વિદ્વાન ઘનશ્યામ મિસણ ઉપસ્થિત રહ્યા હતા.
આવી એને સ્મૃતિ હોય છે. આ સ્મૃતિ લબ્ધ આવી ઋષિમુનિઓને હતી. યાજ્ઞવલ્ક્યને સ્મૃતિ આવી, એમણે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ લખી. સ્વયંભૂ મનુને સ્મૃતિ આવી, એણે લખ્યું. વશિષ્ઠજીને સ્મૃતિ આવી, એણે લખ્યું. કેટલી સ્મૃતિઓ! પણ બહુ સરસ આપણે હું જોઈ રહ્યા છીએ, પરિવર્તન આવી રહ્યું છે અને એ પરિવર્તનને આપણે સ્વીકારીને આગળ વધતા રહીએ. મારી ક્ષમતા પ્રમાણે જ્યાં જ્યાં સેવા કરી શકું આપ મને કહેતા રહેજો. ચારણોનું વર્ણન છે. મારો હનુમાનજી વાલ્મીકી રામાયણમાં જ્યારે જાય છે સુંદરકાંડમાં લંકામાં, ત્યારે એમ કહે છે કે હું આકાશ માર્ગે જાઉં છું, પણ ચારણો જે ગતિથી જાય એ ગતિથી જાઉં છું. આનાથી મોટું ચારણોનું સન્માન હોઈ શકે.
નરેન્દ્રભાઈ જેઠીદાન જીબા, શ્રી ગઢવી સેવા સમાજ ટ્રસ્ટ એના પ્રમુખ પદનું જવાબદારી સંભાળી રહ્યો છું અને આજે અમે અહીંયા ચારણ કન્યા છાત્રાલય બને એ માટે થઈને પૂજ્ય મોરારી બાપુ, રમેશભાઈ રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા સાહેબ અને અમારા ચારણ સંતો મઢડાના શ્રી ગિરીશ આપા, કાળીપાટના શ્રી પાલુ ભગત અને આ આખી સંસ્થાના સંકુલને જેમણે સહયોગ આપ્યો છે ઊભું કરવા માટે, એવા એ અમારા પણ ઋષિ સમાન જે ચારણ છે ઘનશ્યામભાઈ મિશ્રણ, એમણે અમને આ આખા સંકુલને ઊભા કરવા માટે એકાવન લાખ રૂપિયા જે ખૂબ માતબર રકમ આપી છે. છેલ્લા ચોવીસ વર્ષથી જેમણે પગમાં ચપ્પલ પણ નથી પહેર્યા અને માત્ર એક જોડી કપડામાં સાવ સરળ અને અતિ સાદું જીવન જીવી અને જીવનમાં શું મેળવાય અને શું આપી મેળવીને પછી શું આપી શકાય એનું ખૂબ મોટું ઉદાહરણ અમને ઘનશ્યામભાઈ મિશ્રણે પૂરું પાડ્યું છે. સાહેબ, અમને ખૂબ આશા છે બધા ટ્રસ્ટીઓને કે અમે આ ઝડપથી એક વર્ષની અંદર જ આ કન્યા છાત્રાલય પૂર્ણ કરી સમાજની દીકરીઓને ભણવા માટે બોલાવીએ, એમની કારકિર્દી ઘડીએ અને કારકિર્દીની સાથે સાથે એમની ઉત્તરોત્તર વિકાસ થાય, ખૂબ સારા સ્થાનો ઉપર પોતે બિરાજમાન થઈ શકે, સારા અભ્યાસથી વિદેશના પણ બધા જુદા જુદા ટેકનિકલ પર્યાયો છે એમાં સાંગોપાંગ બહાર નીકળી અને પોતે એક ખૂબ મોટા વ્યક્તિત્વ તરીકે પોતાનો વ્યક્તિ વિકાસ વિકાસ કરી શકે એ માટેના અમારા પ્રયત્નો રહેશે. આ માટે સમાજ અમારી સાથે છે. બાપુએ પણ આજ ખૂબ સારી વાત કરી કે ચારણ સમાજ તો વર્ષોથી દેશને કંઈક આપતો આવ્યો છે. ત્યારે અમારી દીકરીઓ વિશે પણ એમણે જે ગીતાના અધ્યાયની વાત કરી અને જે વાત કરી કે સાત ગુણો હોવા જોઈએ, એ આ અમારી ચારણની દીકરીઓમાં છે અને એનું અમને ગૌરવ છે. અને એટલે જ અમે આજે આ કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન છે એ સાત કુમારી દીકરીઓની સાથે પૂજ્ય મોરારી બાપુ આ બધાની હાજરીમાં એમના હસ્તે કરાવ્યું છે. મને એટલો આનંદ થાય છે કહેતા કે આજે આ કન્યા છાત્રાલય બન્યા પછી આખા સૌરાષ્ટ્રની દીકરીઓ આ કાર્યાલય, આ કન્યા છાત્રાલયમાં અભ્યાસ માટે આવી શકશે. Rajkot ખૂબ વિકસી રહ્યું છે ત્યારે આવું સંકુલ થાય અને સંકુલ થયા બાદ દીકરીઓ શિક્ષિત અને દીક્ષિત થાય. અમારો આખો એક મૂળ મુદ્દો જ એવો હતો કે દીકરી આજે નેસમાં રહે છે એમાંથી ઇન્ટરનેશનલમાં જાય, નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી પોતે અભ્યાસ કરે, વિકાસ કરે અને આગળ વધે, એવી અમારી બધાની આખા પરિવારજનોની અને બધા જ ટ્રસ્ટીઓની ઈચ્છા છે. અને એ ઈચ્છાની પરિપૂર્તિ રૂપે આજે આ અમે કાર્ય નિર્માણ થાય એના માટે તેને ભૂમિપૂજન કર્યું છે. હાલની અમારી સરકારી જે કાંઈ નીતિ નિયમોના આધીન જે જેટલી દીકરીઓ અમે સમાવી શકશું, એટલે અમારા ત્રણ માળ કે ચાર માળની અમને જે મંજૂરી મળી છે એ મંજૂરીના આધારે અમે અંદાજિત સિત્તેરથી એંસી દીકરીઓને અમે અહીંયા રહેવા માટે, જમવા માટે અને એમના અભ્યાસ માટેની સંપૂર્ણ સુવિધા. અમારો તો આખો પહેલેથી જ એક આખો પ્લાન છે કે કોઈ સારા ઘરની દીકરી હોય અને પોતાના ઘરમાં જે રીતે લાડકોડથી અને જે રીતે પ્રેમથી બહુ પોતાનું જીવન જીવી શકતી હોય એટલી જ સુખ સુવિધા અને સમૃદ્ધિ સાથે અમારી દરેકે દરેક નાનીથી માંડીને મોટી દીકરી સુધી અહીંયા એ રહે અને મેળવે.
બોલો સોનલ માત કી જય. આજરોજ આ ત્રેવીસ તારીખે ખરેખર ત્રેવીસ માર્ચના અતિ ખરેખર ગૌરવ દિવસ ગણીએ આપણે કે ખરેખર આજે અહીં કન્યા છાત્રાલયનું ઘણા બધા ચારણ શ્રેષ્ઠીઓ, સંતો મોરારી બાપુની હાજરીમાં અને ચારણોની હાજરીમાં ખરેખર આજ ખાતમુહૂર્ત થયું અને બહુ ખુશીનો આનંદ છે ચારણમાં ચોમેર. અને આ સમયની માંગ પ્રમાણે અહીંના આ મંડળે, સમાજે Rajkot ખાતે આ નિર્માણ કરવાનું વિચાર્યું, એ બહુ યથોચિત સમયોચિત છે. તો મા જગદંબા સોનલમાની કૃપાથી પૂરો સમાજ ઓલ ઓવર ગુજરાત, સૌરાષ્ટ્રમાંથી સૌ કાઠિયાવાડ સર્વત્ર બધા આનંદની લાગણી અનુભવી અને બધા આ કામમાં આર્થિક પણ એટલા બધા ઉપસે અને કામ હવાયું થાય. સોનલમાની કૃપાથી વિશેષ કાંઈક કરી છૂટી. આવનારા સમયની જરૂરિયાત પ્રમાણે આ બહુ જરૂરી હતું. અન્ય સ્થળે પણ આવું થાય તેમાં સમાજ બધે ઊભે છે. અહીંયા બધે સમાજ ખડે પગે ઊભો રહે. ભલે, જય માતાજી.
રામભાઈ જામંગ. ઘણા વર્ષોથી Rajkotમાં આયમાનું સપનું હતું અને સૌરાષ્ટ્રના ચારણોની ઈચ્છા હતી કે સૌરાષ્ટ્રનું હબ છે એ Rajkotમાં કન્યા કેળવણી માટેનું કંઈક માધ્યમ ઊભું થાય અને સગવડતા આપે અને કન્યાનું કેળવણીમાં ખૂબ વિકાસ થાય. એના માટે રાજકોટના યુવાનો અને કાર્યકર્તાઓ જે કંઈ આખું ઝુંબેશ ઉપાડી હતી, ઘણા વર્ષ પછી આજે એના અમલીકરણની પ્રાથમિક શરૂઆત થઈ રહી છે અને મહાનુભાવો મોરારી બાપુ, ગિરીશ આપા, બંને સંસદ સભ્યો, પાલુ ભગત અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહી એ વાતને વધાવી લીધી છે અને ભવિષ્યમાં ઊભી થતી જે કોઈ જરૂરિયાત છે એને સંપૂર્ણપણે સહયોગી થવાની ખાતરી આપી છે. શુભેચ્છા પાઠવવાની સાથોસાથ અમારે પણ કંઈક કોન્ક્રીટ આપવું જોઈએ એ ગણતરીએ ઇન્દુબેન ધીરુભાઈ ગઢવી મેમોરિયલ ટ્રસ્ટ Rajkot તરફથી આ ટ્રસ્ટને કન્યા કેળવણી માટે જે વિકાસ પામી રહ્યું છે એને પ્રમુખ શ્રી ચંદુભાઈ સાવા અને મેનેજિંગ ટ્રસ્ટી રામભાઈ જામંગની પરામર્શ બાદ રૂપિયા અગિયાર લાખનું અનુદાન આપ્યું છે. અમને એ બી તક મળી છે એ માટે અમે આ ટ્રસ્ટના આભારી છીએ. જય માતાજી.